પારડી હાઇવેના ચાર રસ્તાને બ્રિજ ઉતરતા છોટા હાથી ટેમ્પો માર્યો પલટી, ચાલક ઇજાગ્રસ્ત બનતા સારવાર માટે 108 મારફતે ખસેડાયો CHC. Pardi national highway number 48 ચાર રસ્તાનો બ્રિજ ઉતરતા આજ રોજ બપોરે એક છોટા હાથી ટેમ્પો પલટી માર્યો હતો, જેનો ચાલક ઇજાગ્રસ્ત થતા તેને 108 એમ્બ્યુલન્સ મારફતે પારડીની સીએચસી હોસ્પિટલ ખસેડવામાં આવ્યો હતો. ઘટનાને પગલે પારડી પોલીસ દોડી આવી હતી અને ટ્રાફિક જામ હળવો કરવાની કામગીરી હાથ ધરી હતી. પારડી નેશનલ હાઈવે નંબર 48 પરથી ગુરુવારના રોજ બપોરે એકાદ વાગ્યે છોટા હાથી ટેમ્પો નંબર GJ 15 AT 155476 Vapi તરફ જઈ રહ્યો હતો, જે ટેમ્પોનો ચાલક સુમિત યાદવ, રહેવાસી પારડી ખડકીરાઓએ પારડી ચાર રસ્તાનો બ્રિજ ઉતરતા સ્ટેરિંગ પરથી કાબુ ગુમાવ્યો હતો અને ટેમ્પો ધડાકેભેર પલટી મારી ગયો હતો. આ અકસ્માતમાં ટેમ્પો ચાલક ઇજાગ્રસ્ત બનતા 108 એમ્બ્યુલન્સને જાણ કરી ઘટના સ્થળે તેડાવવામાં આવી હતી, જેમાં એક ઇજાગ્રસ્ત ચાલકને પારડી રેફરલ હોસ્પિટલ ખાતે સારવાર માટે ખસેડવામાં આવ્યો હતો. જોકે આ અકસ્માતને લઈ હાઈવે પર ટ્રાફિક જામના દ્રશ્યો સર્જાતા પારડી પોલીસની ટીમ ઘટના સ્થળે દોડી આવી હતી અને પલટી મારેલો ટેમ્પોને સાઈડે કરાવી ટ્રાફિક જામ હળવો કરવાની ભલા મથામણ હાથ ધરી હતી.